ભાવનગરમાં જેમણે સ્વૈચ્છિક રક્તદાનમાં કીર્તિમાન સ્થાપ્યો છે તેવા આપણા સૌનું ભાવનગરીઓનું ગૌરવ એવા રાજેશભાઈ મહેતા, કે જેમણે સ્વૈચ્છિક રક્તદાન દ્વારા ભાવનગરને રક્તદાન મહાદાનના આ મહાયજ્ઞમાં સૌને જોડ્યા છે, એવા એકસો ને પંચોતેર વખત જેમણે રક્તદાન કર્યું છે એવા શ્રી રાજેશભાઈ મહેતા અને સાથે તુષારભાઈ અને શતકવીર રક્તદાતા આજે જેમણે એકસો ને ચોત્રીસમી વખત રક્તદાન કર્યું છે એવા હનુમંતસિંહ ચુડાસમા, અજયસિંહ જાડેજા ટ્રાફિક ટ્રેનર કે જે આજે પોતે ચુમ્મોતેરમી વખત રક્તદાન કરી રહ્યા છે.
એકસો પંચોતેર.
આજે ભાવનગર બ્લડ બેંક સરદારનગર ખાતે ભાવનગર મહારાજ કુમાર શિવભદ્રસિંહજીને શ્રદ્ધાસુમન અર્પણ કરવા માટે આ બધા ભાઈઓ સ્વૈચ્છિક રક્તદાન કરી રહ્યા છે. જય ભારત, જય ભાવનગર. ભાવનગર બ્લડ બેંક સરદારનગર ખાતે ભાવનગર મહારાજ કુમાર શિવભદ્રસિંહજીની પ્રથમ માસિક પુણ્યતિથિ નિમિત્તે સ્વૈચ્છિક રક્તદાન કેમ્પમાં પધારેલા માનનીય શ્રી વાસુદેવસિંહજી એ ગોહિલ વરતેજ, પ્રમુખ શ્રી ગોહિલવાડ રાજપૂત સમાજ, યુવાનોને સ્વૈચ્છિક રક્તદાતાઓને શુભેચ્છા પાઠવશે શ્રી વાસુદેવસિંહજી ગોહિલ.
ભાવનગર મહારાજા શિવભદ્રસિંહજીની માસિક પૂર્ણતિથિ નિમિત્તે આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થયું છે. આ બ્લડ ડોનેશન કેમ્પના વર્ષોથી જે બ્લડ ડોનેટ કરે છે એવા અમારા મિત્રો અને ખાસ કરીને સમાજનું ગૌરવ એવા ભાઈ શ્રી અજીતસિંહ વાજા, ભાઈ શ્રી હનુમંતસિંહ ચુડાસમા, ભાઈ શ્રી અજયસિંહ જાડેજા, ભાઈ શ્રી મહીપતસિંહ જાડેજા અને સમગ્ર ટીમને વર્ષોથી થેલેસેમિયાના બાળકો માટે બ્લડ ડોનેટ કરે છે. અને અમારે ગમે ત્યારે સમાજમાં કે અન્ય સમાજમાં જ્યારે બ્લડની જરૂર પડે છે ત્યારે હું આ ટીમને એક અવાજ કરું છું, ખાલી ફોન કરું છું, પછી ગુજરાતભરમાં કોઈ પણ જગ્યાએ બ્લડની વ્યવસ્થા કરે છે. એના માટે મને ગૌરવ છે અને એના માટે આ સમગ્ર ટીમને શુભેચ્છા સાથે ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જ્યારે મહારાજા મહા મહારાજકુમાર શ્રી શિવભદ્રસિંહજીની માસિક પૂર્ણતિથિ નિમિત્તે આવું સરસ આયોજન કર્યું છે અને આ આયોજનમાં મને આમંત્રિત કરી અને મને આપ સૌને મળવાની તક આપી બદલ ફરી વખત આ સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન સાથે શુભેચ્છા. અસ્તુ છે.